દ્વારા દ્વારા કરવામાં આવ્યું જેમાં ઢોલ સાથે વિદ્યાલયની શાહી સ્વાગત કરવામાં આવ્યું રાજેન્દ્ર કુમાર સાહેબે પ્રવચનમાં શિક્ષણ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું અને ભારત ભૂષણ મહેશભાઈ મહેતાએ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં ચાલતી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી ત્યારબાદ વિદ્યાલય તેમજ હરિબા મહિલા કોલેજની મુલાકાત કરાવી હતી અંતમાં ગાયત્રી ધામમાં મહાઆરતીનો લાભ લઈ ડિંડોર સાહેબે ધન્યતા અનુભવી હતી સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભારતભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શાળાના પ્રિન્સિપલ શીતલબેન મહેતાએ કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી પરંતુ તમે નિયમ રોજ માં બોલો છો તમારા મુખથી એટલે એ નિયમ તમારા શરીરમાં વણાઈ જાય છે એટલે તમે કોઈ ભૂલ કરતા નથી સરજી આજે ગાયત્રી ધામ ખાતે અચાનક મુલાકાત કરી શું કહે છે રાત્રે આઠ વાગે મા ગાયત્રી વિદ્યાશંકુલમાં વન થયું યુગ નિર્માણ આ રીતે શક્ય છે જ્યાં ગાયત્રી માતાના પવિત્ર મંદિરની અંદર આવકારો જે મળ્યો છે એ સૌરાષ્ટ્રની શ્વાસ છોડી જાય છે ગાયત્રી માના દર્શન કર્યા સૌથી વધુ બાળકો એમાં દીકરા દીકરીઓ એકઠા થયેલા હતા એક પણ બાળકના ચહેરા પર નિસ્તેજ ચહેરોનો આખા દિવસના સમય પછી પણ બાળકોના ચહેરા પર આનંદની અનુભૂતિ હોય ઉત્સાહ હોય તેજસ્વી યોજસ્વી બાળકોનો ચહેરો હોય એ અહીં જોવા મળ્યું કદાચ હું એવું કહું તો એ અતિશયોક્તિ નથી કે સ્વર્ગમાં મળતો જે આનંદ હોય ને એ આનંદની અનુભૂતિ માત્ર જો કરવી હોય તો આ શાળામાં બાળકો સાથે ચર્ચા જરૂર કરવી જોઈએ અને ત્યારબાદ ભોજન તો પ્રસાદ હતો સાદું પૌષ્ટિક આરોગ્યપ્રદ અને સ્વચ્છ તમામ રીતે આપણું ગુજરાતી ભાણો જે આદરણીય પ્રધાનમંત્રી મોદીજી મિલેટની વાત કરે છે બાજરી જુવા મકાઈ બધાના રોટલા ખાવાનો આનંદ આવે જમવાનો ખૂબ આનંદ આવે એવી આ જગ્યા અમે જમ્યા ખૂબ અમારી શુભેચ્છા છે આ શાળાની માત્ર અમરેલી જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આની સુવાસ છે એવું હું માનું છું મારી ખૂબ ખૂબ શુભકામના છે જય ગરવી